આ આઠડો કર્યો, પાર્કિંગ કરી, પછી એસમાં, પછી રેમ્પમાં, એવું છે મને લાગે, સમજ્યા?
હવે અહીંયા પાર્કિંગમાંથી ગાડી જાય છે સીધી રેમ્પ ઉપર.
આપણે એસ બાજુ જવું પડે ભાઈ.
એસ, આ એસ જ છે ને? ના, આ તો આઠ છે.
આઠડો હોય નહીં.
એસ તો પેલી બાજુ છે, પણ રેમ્પ બાજુ છે.
હા, આવું એસે પેલો પછી ઊભો, પેલો હોય લઈને આવનાર.
દરેક બંબુ ઉપર સેન્સર મૂકેલા છે.
જો પેલો લઈને આવે, આઠડામાં લઈને આવે ગાડી. તો આઠડો આ રીતે લાવવાનો. હે, આપણે તો મને લાગે એસ પતાય ને તો.
એસ પેલો રેમ્પ આવે, પછી એસ આવે, પછી ગાડી આઠડામાં આવે.
હા, ગાડી ચાલુ.
આ આઠમાં ગાડી આવી ગઈ છે.
હા, જગ્યા તો ઘણી રહે, વાંધો નહીં આવે. બાજુ છે અમારી.
જો મિત્રો, આ આઠડો છે. ડિસ્ટન્સ તો સારું એવું આપ્યું છે. આ પાર્કિંગ છે. પાર્કિંગમાં પણ સારા સારી એવી ગેપ છે. આરામથી પાર્કિંગ કરી શકાય એવી છે ફેસિલિટી. જો આ લાઈવ એસ, લંબાઈ એસની થોડી વધારે છે, એટલે સમયનું થોડું ધ્યાન રાખવું પડશે. ડિસ્ટન્સ પંદર ફૂટની આસપાસનું છે વચ્ચેનું. પંદર બી નથી, ચૌદ, તેર ચૌદ તેર ચૌદ જેવું છે. આ રેમ્પનો ઉતરતો ભાગ, આ રેમ્પનો ચડતો ભાગ, આ બસનો ભાગ શોર્ટ બનાવેલો છે.
ટ્રાય કરે, છોકરા જેવા નથી એટલે ખબર પડી જાય ને.
બંબુ ચાર ચાર ફૂટે મૂકેલા છે ને, ત્રણ ત્રણ ફૂટે.
હમ.
પંકજભાઈ, આઠ ખરો ને? આઠ એ થોડો મોટો છે, એટલે આમાં પાછો સમય ધ્યાન રાખવું પડશે.
સમય કવર કરવો.
સમય. એસ એસની લંબાઈ થોડી વધારે છે, પણ આપણે ત્યાં આટલી બધી લંબાઈ નથી.